નમસ્કાર મિત્રો, જય માતાજી. તમામ ખેડૂત ભાઈઓ માટે ખૂબ સારા સમાચાર છે, જેમાં તમામ ખેડૂત ભાઈઓને 2025ના નવા વર્ષે pm kisan yojana હેઠળ કુલ 6000 મળવા પાત્ર જઈ રહ્યા છે. તો આ 6000 કોને મળશે, ક્યારે મળશે, તે તમામ પ્રશ્નોની ચર્ચા આ વિડીયોમાં કરવામાં આવશે. તો મિત્રો, નવા વર્ષમાં ખેડૂતોને મળશે 19મો, 20મો અને 21મા હપ્તાનો લાભ. તો ખાતામાં ટોટલ આવશે 6000 રૂપિયા. નવા વર્ષ 2025ની શરૂઆત થઈ ચૂકી છે, તો તમામ ભાઈઓને 2025ની શુભકામનાઓ છે. હવે ખેડૂતો માટે pm kisan સન્માન નિધિ યોજના હેઠળ રાહત મળવાનું ચાલુ રહેશે. દર વર્ષની જેમ આપણી સરકારે ખેડૂતો માટે વિવિધ યોજના રજૂ કરતી હોય છે. તેમાં આ વર્ષે પણ સરકાર દ્વારા pm kisan yojana હેઠળ ખેડૂતોને લાભ આપવામાં આવશે. આ વર્ષે કુલ 3 હપ્તા ઉપલબ્ધ થશે, જેમાં 19મો હપ્તો, 20મો હપ્તો અને 21મો હપ્તો મળશે. આવી સ્થિતિમાં જો તમે પણ pm kisan yojana સાથે જોડાયેલા છો તો તમે આ યોજનાને જોડાઈને લાભ મેળવી શકો છો. તો ચાલો જાણીએ કે આ વર્ષે કયા ખેડૂતોને હપ્તાના પૈસા મળશે. તો મિત્રો, pm kisan યોજનાના હપ્તા ક્યારે મળશે? તો pm kisan yojana હેઠળ આ વર્ષે કુલ 3 હપ્તા જાહેર કરવામાં આવવાના છે, જેમાં પ્રથમ હપ્તો 19મો હશે, જે જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરીમાં રિલીઝ થઈ શકે છે. જોકે તેની સત્તાવાર માહિતી હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, પરંતુ દર વર્ષે આ મહિનામાં હપ્તા બહાર પાડવામાં આવે છે. ખેડૂતોને હપ્તા તરીકે રૂપિયા 2000ની સહાય આપવામાં આવે છે. આ 19મા હપ્તા બાદ 20મો હપ્તો જૂન 2025માં જારી થવાની શક્યતા છે. આ હપ્તામાં પણ 2000 રૂપિયાની સહાય મળશે, જે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. ત્યારબાદ 21મો હપ્તો 2025ના ઓક્ટોબર મહિને જારી થવાની અપેક્ષા છે. આમાં પણ 2000 રૂપિયા જારી કરવામાં આવશે. હવે આ હપ્તા માટે શું કરવું અને કોને મળશે? તો pm kisan યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને ઈ કેવાયસી કરાવવી જરૂરી છે. જો આ પ્રક્રિયા પૂરી ન થઈ હોય તો હપ્તો રોકાઈ શકે છે. આ કામ નજદીકના સીએસસી સેન્ટર અથવા તો પીએમ કિસાન ગવર્મેન્ટની વેબસાઇટ પરથી કરાવી શકો છો. આ ઉપરાંત ખેડૂતો માટે જમીન સત્તા વેચન કરાવવું પણ મહત્વનું છે, જેથી એ ખાતરી થાય છે કે તે હકદાર છે કે નહીં. આ ઉપરાંત કૃષિ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને તેમના આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરાવવું અનિવાર્ય છે. જો મિત્રો તમારે આ હપ્તા મેળવવા હોય તો સૌપ્રથમ કેવાયસી છે, ફાર્મર રજિસ્ટ્રી છે, આ ઉપરાંત બેંકને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું ફરજિયાત રહેશે. જો આટલું કરાવેલું હશે તો જ તમને આ હપ્તા મળવાપાત્ર રહેશે. જો મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.